ક્ષત્રિયની ભાવિ પેઢી માટે શ્રી હરભમજી રાજ ગરાશિયા છાત્રાલયમાં સુવિધાયુક્ત રહેવા માટેની સગવડતા તથા સાત્વિક ભોજન અને જ્ઞાન ઉપાસનાનો એક અવસર પૂરો પાડવા માટે ઠાકોર સાહેબ મનોહરસિંહજી બાપુએ અવિરત સતત કાર્યરત આ સંસ્થામાં રહીને અને એના ફળ સ્વરૂપે આજે ચારસો જેટલા વિદ્યાર્થીઓ અહીંયા રહે છે અભ્યાસ કરે છે કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટેના પણ ક્લાસીસ ભરવામાં આવે છે અને અત્યારના સો જેટલા વિદ્યાર્થીઓ હજી રહી શકે એવી એવી સ્થિતિ પરિસ્થિતિ અને નિર્માણ કરવાનું પણ અમે હાથમાં થઈ છે પૂજ્ય દાદા એટલે હૃદયને સ્પર્શી જતું ઉપનામ કે જેમના માટે પ્રયોજન કરવામાં આવતું હતું તેવા માનવીના શિલ્પના અનિવાર અનાવરણ પરમ શ્રદ્ધ રાજમાતા સાહેબ માનકુમારી દેવી મારા માતુશ્રી અને પરમશ્રદ્ધે રાજકુમારી પ્રેમિલા કુંવરબા મારા ફેબા સાહેબના કરકમલોથી સંપન્ન થયું

રાજપરિવારની અભિપસાઓ અને ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા માટે અને સતત કાળજી રાખનાર પૂજ્ય દાદાએ પોતાના અસ્તિત્વને ક્યારેય પરિવાર પૂરતું સીમિત રાખ્યું નહોતું પરંતુ વિશ્વ ફલક સુધી એમને વિસ્તૃત કર્યું છે પૂજ્ય દાદા એટલે સામાજિક સાંસ્કૃતિક અને રાજકીય વૈચારિક સમૃદ્ધિની સ્મરણ મૂર્તિનું આજે સ્થાપન થયું છે એટલે સત્વ સત્ય સત્ય શ્રદ્ધા નિષ્ઠા અને સમર્પણ યુક્ત સમજણ સાથેનો એક સરવાળો છે પૂજ્ય દાદા એ એક મહાપુરુષ તરીકે એક બેસ્ટ પાર્લામેન્ટેરિયન તરીકે એક ઇમેક્યુલેટ એન્ડ એક્સલન્ટ સ્પોર્ટ્સમેન અને ક્રિકેટર તરીકે એક અસંખ્ય લોકોને પ્રકાશ પાસરવાની એક અદ્વિતીય પ્રક્રિયાની અંદર બધાને સહયોગ કરવા માટે અને એમના જાહેર જીવનમાં પણ ખૂબ સંઘર્ષ વચ્ચે પણ પોતાના અસ્તિત્વને ઉજાગર કરીને અને આંતરચેતનાની અંદર અસંખ્ય સવાલ જવાબને સાહિત્યિક અભિગમથી શબ્દબદ્ધ કરવા માટેના આ એક મહાન પુરુષનું આજે સ્મૃતિનું પ્રતિમાનું મારા પૂજ્ય માતુશ્રી અને ફૈબા સાહેબ દ્વારા એમના કરકમલોથી જ્યારે આ થયું છે ત્યારે એમની ભાવ વંદના કરવા માટે એમની વંદના કરવા માટે સાધ આજે સ્થાપન થયું છે ત્યારે હું રાજ પરિવાર વતી શ્રી હરભનજી રાજ ગરાસિયા છાત્રાલજીના સૂત્રધારો પત્રે ધન્યવાદ જ્ઞાપિત કરું છું